વિશ્વામિત્રી નદીમાં જળ સપાટીમાં સતત વધારો થતા માંજલપુર વિસ્તારોમાં પાણી ફરી વળ્યા, જેમાં માંજલપુર ગામ, સરસ્વતી ચાર રસ્તા એવા મોલ અને અનેક માંજલપુર એરિયામાં પણ પાણીપૂરની પરિસ્થિતિ જોવાઈ રહી છે. જેમાં માંજલપુર ગામ તરફથી આવતું પાણી અલવા નાકા ત્રણ રસ્તાથી જીઆઈડીસી રોડ તરફ ખૂબ જ મોટા પ્રમાણમાં પાણીનો વધારો થઈ રહ્યો છે અને હલવા નાકા પાસે આવેલ આસોપાલવ કોમ્પ્લેક્સની દુકાનોમાં પણ પાણી ઘૂસી ગયા છે. અડધા કરતાં ઉપર દુકાનો આસોપાલવ કોમ્પ્લેક્સમાં ડૂબી ગઈ છે અને પાણીનો વધારો જોવા માટે ખૂબ જ મોટી સંખ્યામાં ભીડ પણ એકત્રિત થઈ હતી. વિશ્વામિત્રી નદીમાં ભયજનક સપાટી વધારો થતાં વડોદરા શહેરમાં પણ પાણીપૂરની સ્થિતિ સર્જાઈ છે અને જેમાં લોકોને ભારે મુશ્કેલીનો સામનો કરવો પડી રહ્યો છે. એટલા માટે જ જન અર્પણ ન્યૂઝના માધ્યમથી લોકોને એક મેસેજ આપવા માંગે છે કે ઇમરજન્સી કામ વગર કોઈપણ વ્યક્તિ પોતાના વિસ્તારમાંથી બહાર ન નીકળે, ઘરે રહીને જે સુરક્ષિત રહો અને એટલો જ જન અર્પણ ન્યૂઝના માધ્યમથી લોકોને મેસેજ આપવા માંગીએ છીએ. રિપોર્ટર પરેશ વસાવા, Jan Arpan News.
દર્શક મિત્રો, અત્યારે આપણે ઊભા છે સરસ્વતી ચાર રસ્તા પાસે, જ્યાં તમે જોઈ શકો છો કે જે વિશ્વામિત્રીમાંથી જે પાણી આવી રહ્યું છે, એ પાણી સરસ્વતી ચાર રસ્તા પાસે અત્યારે પાણી ભરપૂર માત્રામાં અહીંયા છે અને આ પાણીનું લેવલ એટલું વધારે છે કે ગટરો સુધી આવી ગયું છે. અને બીજી વસ્તુ કે આ પાણી માંજલપુર ગામ તરફથી આવી રહ્યું છે અને જીઆઈડીસી જે હલવાનાકા ત્રણ રસ્તા છે એ તરફ જઈ રહ્યું છે. કેમેરામેનને કહીશ કે થોડા દ્રશ્યો માંજલપુર ગામ તરફથી બી બતાવે. જોઈ શકો છો કે આ પાણીમાં લોકો કેવી મોજ માણી રહ્યા છે. પાણીનું પ્રમાણ એટલા માટે વધ્યું છે કે વિશ્વામિત્રી નદી જે ભય સપાટીને બી પાર કરીને ઉપર જે જઈ રહી છે, એના લીધે આ માંજલપુર એરિયાની અંદર આ પાણી આવ્યું છે. અને આ પાણી કહી શકાય કે આજે 2005-6માં આવ્યું હતું, ત્યાર પછી 2024માં આવ્યું છે. એ પાણી આવવાનું કારણ મુખ્ય એ છે કે વિશ્વામિત્રી નદી જે ભય સપાટી પાર કરીને જે ઉપરથી વહી રહ્યું છે, એના કારણે આ માંજલપુર એરિયાની અંદર પાણી આવી રહ્યું છે. અત્યારે ઊભા છે આપણે માંજલપુર સરસ્વતી ચાર રસ્તા તરફ. મારી પાછળનો જે રસ્તો છે એ જઈ રહ્યો છે તુલસીધામ ચાર રસ્તા તરફ. આ તરફ જઈ રહ્યો છે રસ્તો માંજલપુર જીઆઈડીસી તરફ અને આ બાજુનો રસ્તો છે માંજલપુર ગામ જે આવેલું છે એ તરફનો રસ્તો છે.
ચારો તરફ પાછળની સાઈડે યુવા મોલ આવેલું છે, જ્યાં એ બાજુ બી પાણી છે. માંજલપુર એરિયાની અંદર ચારો તરફ પાણી ફરી વળ્યા છે. આ પાણી જોવાનું રહ્યું કે ક્યારે ઉતરે છે અને ક્યારે લોકો રાહતની સાસ લે છે. આ પાણીમાં લોકો પોતાની મોજ બી માણી રહ્યા છે અને બધી પબ્લિક આ પાણીનું લેવલ, પાણીનો પ્રવાહ જોવા માટે ઉમટી પડી છે. હવે જોવાનું રહેશે કે આ પાણીનું લેવલ ક્યારે ઘટે છે અને લોકો રાહતની સાસ લે છે. જોડાયેલા રહેજો Jan Arpan News સાથે.